ગુજરાતમાં અનેક એવી ઘટના બની છે કે જેમાં પોલીસ કાર્યવાહી કરવા જાય છે કે આરોપીને પકડવા જાય છે તો ખુદ પોલીસ ઉપર જ હુમલો કરવામાં આવે છે. પોલીસનો બધી જ જગ્યા ઉપર વાંક નથી હોતો, પણ અમુક એવી ઘટના બને છે કે જેમાં પોલીસ ઉપર પણ સવાલો ઊભા થાય છે. પણ આજે વાત કરવી છે Kutch નાં Rapar ની, કે જ્યાં મારામારી સહિતના અનેક ગુનામાં બે વર્ષથી જે નાસ્તો ફરતો આરોપી હતો તેમને પકડવા માટે પોલીસ જાય છે તો પોલીસ ઉપર જ આરોપીનો પરિવાર છે તે તૂટી પડે છે અને મહિલા પોલીસ કર્મચારીની છેડતી પણ કરે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Rapar નો નામચીન આરોપી છેલ્લા બે વર્ષથી મારામારી સહિત અનેક ગુનામાં નાસ્તો ફરતો હતો અને તેને પકડવા પોલીસ પણ મહેનત કરતી હતી અને અચાનક પોલીસને એવી બાતમી મળે છે કે ફરાર શખ્સ છે તેના પરિવારને મળવા માટે આવે છે, તો પોલીસ તેના રહેણાંક મકાન પર દરોડા પાડવા માટે ગઈ, જેમાં આરોપીના પરિવારના જ ત્રણ મહિલા સહિત કુલ નવ લોકોએ પોલીસના કર્મચારીઓ સાથે બોલાચાલી કરી, મહિલા કોન્સ્ટેબલની છેડતી પણ કરી અને જે સબ ઇન્સ્પેક્ટર છે એમનો કોલર પકડી તેમની સાથે ઝપાઝપી કરી અને આરોપીને ભગાડવામાં મદદ કરી. બે હજાર ત્રેવીસમાં મારામારી અને રાયોટિંગના ગુનામાં છેલ્લા બે વર્ષથી ફરાર આરોપી હરેશ નામેરી રાઠોડ પોતાના પરિવારને મળવા માટે આવ્યો હતો, ત્યારે પોલીસનો કાફલો તેમના ઘરની આજુબાજુ ગોઠવાઈ ગયો. જ્યારે પોલીસ તેની ધરપકડ કરવા માટે ગઈ તો પોલીસના કાફલા ઉપર જ હુમલો થયો. પોલીસ કર્મચારીઓને ગાળો આપવામાં આવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. હાલ આરોપીના પરિવારના ત્રણ મહિલા સહિત કુલ દસ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તો બીજી તરફ આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં આરોપીના પરિવારજનો પોલીસ સ્ટાફ દારૂ પીને આવ્યો હોય અને આરોપીને પકડવા કોઈ વોરંટ ના હોવા છતાં ઘરમાં તોડફોડ કરી હોવાના આક્ષેપો પણ કરતા નજરે પડ્યા. પહેલા આ વિડીયો જોઈ લઈએ.
એ કોર્ટમાં જોલી, હા, કોર્ટમાં જોલી, બધાને બધાને કોર્ટમાં જોલીશું, બધાને કોર્ટમાં જોલી, બધાને કોર્ટમાં જોલી, બધાને બધાને કોર્ટમાં જોલીશું. હા, જોલી જોલી, કોર્ટમાં જોલી, કોર્ટમાં બધાને બધાને કોર્ટમાં જોલીશું.
હાલો એ નીકળો, હાલો ઘરથી બહાર નીકળો. વેલો શું છે?
બધાને કોર્ટમાં હું જોઈ લઈશ. સર્ચ વોરંટ વગર કેમ આવી શકો મારા ઘરમાં? આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે મારી. આ આ- આ- કેમ આવી શકો ઘરમાં?
પાવર કોણ કરે છે? હે, અને કઈનો પાવર આમાંથી પાવર કઈનો કોનો? હાલો એ નીકળો, બહાર નીકળો. હાલો એ પીઆઈ નો પાવર છે, પાવર શેનો છે? પીઆઈ નો પાવર છે, પાવર છે.
એ એ એ એ સો નંબર ફોન, ફોન નંબર, આ સો નંબર ફોન. આ દારૂ પીતા, દારૂ દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યા બધા, દારૂ પીને આવ્યા, દારૂ પીને આવ્યા, આ દારૂ પીને આવ્યા, બધા બધા દારૂ પીને આવ્યા. આ ફોન કર, ફોન કર, આ ફોન નંબર ફોન કર, ફોન નંબર પર ફોન કર, ફોન નંબર પર ફોન કર.
ઘરમાંથી નીકળ, નીકળ, બહાર નીકળ તું.
ઘરમાં દારૂ પીને આયા, દારૂ પીને, દારૂ પીને આયા બધા, આ બધા દારૂ પીને આયા. દારૂ પીને આવીને લેડીઝ લેડીઝ છેડછાડ કરે છે, લેડીઝ સાથે છેડછાડ કરે, દારૂ પીને આયા બધા, બધા દારૂ પીને આયા.
ખેતી કરી છે ભાઈ. આનું નામ શું છે? આ પીઆઈ નું નામ શું છે? પીઆઈ નું નામ શું છે આનું?
સો નંબર પર ફોન કર, સો નંબર પર ફોન કર.
આ પીઆઈ નું આ પીઆઈ નામ શું છે આનું?
હા, સો નંબર પર ફોન કર, સો નંબર પર ફોન કર, સો નંબર પર, સો નંબર પર ફોન કર.
શું છે પીઆઈ નું? કાંઈ વાંધો નહીં. આ પીઆઈ નામ શું છે? પીઆઈ નું આ ઊભો એનું
બુબડિયા બુબડિયા, લા લા લા.
નામ છે.
એ નરેશ
અમારા ઘરમાં છો
ઉભો રહે. એમ ના લે, એમ ના લે, એમ ના લે.
એ ના કરજે, અમારો ઘર છે. એ ના કરજે.
એમને કોર્ટમાંથી કોર્ટમાં સર્ચ લઈ આવ્યા તમે, તે મળી શકો તમે? હે, હું કાલે કોર્ટમાં જોલી બધાને બધાને જોલી કોર્ટમાં.
ઘરમાં આવો છો?
દારૂ પીને આયા બધા, દારૂ પીને આયા.
ભાઈ આરોપી છે કે નહીં? સ્મેલ આવેરી.
ફોન ફોન કરને, ફોન નંબર ઉપર, ફોન નંબર ફોન કર, ફોન કર, સો નંબર ફોન કર.
ધક્કો ના દઈએ.
ઉભા રહો, ઉભા રહો. એ, ઉભા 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 રહો. એ એ એ એ એ ઉભા રહો. મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે તમે કોર્ટમાં સર્ચ વોરંટ લઈ આવ્યા ઘરનું?
ભાઈની છેડતી કરી, આ પોતે ને બેયની છેડતી કરી, મારી બેનની છેડતી કરી છે. હા.
આ લેડીઝ ઉપર હાથ ઉપર પીને આવ્યો, દારૂ પીને આવ્યો, આ દારૂ પીને આવ્યો ભાઈ.
એક તો સામે બોલો છો, એક તો તમારે.
તમારે તમે પણ કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા છો, સર્ચ વોરંટ લઈ આવ્યા કોર્ટમાંથી તમે? હા તો બતાવો, હા બતાવો, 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 બતાવો,
શું છે? ચેક કરવું હે? ચેક કરી લે, ફટાફટ નીકળો બહાર કરતી. હાલો હાલો નીકળો.
બતાવો, બતાવો, સર્ચ વોરંટ બતાવો, સર્ચ વોરંટ બતાવો મને. કોર્ટમાંથી લઈ આવ્યા છો સર્ચ વોરંટ, બતાવો મને, બતાવો, બતાવો મને. ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો. ઘરમાં કેમ આયા? ઘરમાં કેમ આયા તમે? ઘરમાં ના આવી શકો.
આ ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, ગામમાં જ ફરે, જાઓ ને, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, સત્તા નથી એટલી.
ઉભા ઉભા. ઘરમાં કેમ આવી શકો તમે? ઘરમાં કેમ આયા?
ઉપાડો ને, ગામમાં જ દેખાવા દો ભાઈ, દેખાવા દો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે કેમ આયા? પર ઘરે ઘરમાં કેમ આયા?
નાસ્તો ફરતો આરોપી છે તમારો ભાઈ.
હે નાસ્તો ફરતો આરોપી કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા, સર્ચ વોરંટ કોર્ટમાંથી. હા તો લઈ લઈ આવ્યા, બતાવો. કોર્ટ કોર્ટમાંથી સર્ચ વોરંટ બતાવો. કોર્ટમાંથી લઈ આવ્યા સર્ચ વોરંટ?
છે તમારી આગળ,
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો, ઘરમાં ના આવી શકો. આટલા બધા એટલે શું આરોપી સાથે બોલે એટલે પકડી જાઓ. ના આવી શકો તમે, તમે ના.
માર મારવામાં આવ્યો છે, આ માર મારવામાં આવ્યો છે, આ લેડીઝને માર્યા છે, આ ભાઈએ માર્યો છે, આ ભાઈએ, આ ભાઈએ માર્યો છે.
આ લેડીઝ સાથે જાઓ, લેડીઝ સાથે જાઓ. આ જાઓ, લેડીઝ સાથે જાઓ.
બહાર નીકળો,
સર્ચ થઈ ગયું, સર્ચ થઈ ગયું, તમે સર્ચ થઈ ગયું, બધું બધું જોઈ ગયું તો જાઓ હવે. લેડીઝોને કેમ પરેશાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? જાઓ હવે, સર્ચ થઈ ગયું, જાઓ હવે.
નીકળો, ઘરથી બહાર નીકળો.
આ લેડીઝો ઉપર હાથ પડે, લેડીઝો ઉપર હાથ પડે. આ જો લેડીઝો ઉપર, આ જો, આ દલિત છે એટલે દલિત જાત ઉપર જો, દલિત ઉપર અત્યાચાર જો, દલિત ઉપર જો, દલિત નહીં લેડીઝો ઉપર અત્યાચાર થાય ને નથી થાય. જો આ જો, આ જો, આ જો, આ દારૂ પીને છેડતી કરી. આ મેન આરોપી છે. આ છેડતી કરી મારી બેનની, મારી બેનની છેડતી કરી, દારૂ પીને આવ્યો છે. આ છે ને, આ જો, આ જો.
તમારા ઘરે જઈને કરજો ભાઈ. હેલો.
હર્ષભાઈ, ગુજરાતની પોલીસ પાસે પાવર તો છે, પણ ગુજરાતના આરોપીઓ, આવારા તત્વો અને ગુંડાઓ એટલા પાવરવાળા છે કે પોલીસે પણ ક્યારેક નમતું જોખવું પડે છે. પછી તમે આરોપીઓના વરઘોડા કાઢી એમના ટાંટિયા પણ તોડો છો, પણ આવારાગીરી કે ગુંડાગીરી બીજી વાર કરવાની હિંમત નથી તોડી શકતા. અને કાં તો પછી જે પોલીસ કર્મચારી ગુંડા તત્વોથી ડરી જાય છે એમને તમે સસ્પેન્ડ કરી દો છો. સાહેબ, તમારી પોલીસ તો મહેનત કરે છે, પણ આવા આવારા તત્વો સુધરતા નથી અને છેલ્લે ગાળો ખાવી પડે છે ગુજરાતની પોલીસને.
ખેર જવા દો, પણ આજે જે Rapar માં ઘટના બની છે, પોલીસ કર્મચારીઓને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે અને તમારા મહિલા પોલીસ કર્મચારીની છેડતી કરવામાં આવી છે, તેની સામે કંઈક તો કાર્યવાહી કરજો કે બીજી વાર કોઈ ગુજરાતની પોલીસ ઉપર આંગળી ચીંધીને તો શું કે તેમને કોઈ ગાળો દઈને પણ ન જાય, છેડતીની તો વાત બહુ દૂર રહી. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.